નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બનાસકાંઠાના સુઈગામ તાલુકાના જોરાવરગઢ નજીક ભારતમાલા રોડ પરથી દારૂ ભરેલ ગાડી પોલીસે ઝડપી. પોલીસ સૂત્રો દ્વારા મળતી વિગતો મુજબ, સોમવારની સાંજે ભુજ સાયબર ક્રાઇમ પોલીસ સરહદી સુઈગામ વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે પરપ્રાંતિ દારૂ રાજસ્થાનમાંથી ભરાઈને કચ્છ બાજુ જવાનો હોય, જેથી ભુજ સાયબર ક્રાઇમ પોલીસ સુઈગામ તાલુકાના જોરાવરગઢ નજીક આવેલા ભારતમાલા રોડ પર ટોલ ટેક્સ નજીક નાકાબંધી કરીને બાતમીવાળી ગાડી આવતા રોકવા ઇશારો કર્યો, પરંતુ ગાડી ચાલકે ગાડી ભગાડી મૂકતા પોલીસે પીછો કરીને ગાડી ઝડપી પાડી હતી. જેની અંદર તલાશી લેતા ગાડીમાં પરપ્રાંતિ ભારતીય બનાવટનો પાસ પરમિટ વગરનો 70 પેટી દારૂ, જેની કિંમત રૂપિયા 2,71,600 તેમજ ફોર્ચ્યુન ગાડીની કિંમત રૂપિયા 15 લાખ, નંબર પ્લેટ નંગ 4 સહિત કુલ રૂપિયા 17,71,600નો મુદ્દામાલ કબજે લઈ ગાડી મૂકી નાસી જનાર ઇસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ સુઈગામ પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેથી બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. Reporter SK Chauhan, city crime news, Banaskantha.